SURAT ના પીપલોદ રોડ પર આવેલા ઇસ્કોન મોલમાં બનેલી એક ગંભીર ઘટના સામે આવી છે. અહીં જીમમાંથી નીચે આવતા સમયે લિફ્ટમાં નવ વ્યક્તિઓ ફસાઈ ગયા હતા. લિફ્ટમાં વધુ પેસેન્જર હોવાના કારણે ઓવરલોડિંગ થયું અને તે પહેલા અને ગ્રાઉન્ડ ફ્લોરની વચ્ચે અટકી ગઈ હતી. વેસુ ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તમામ નવ વ્યક્તિઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. SURAT ના પીપલોદ રોડ પર આવેલા ઇસ્કોન મોલમાં લિફ્ટમાં ફસાયેલા નવ વ્યક્તિઓને સુરક્ષિત રીતે બહાર કાઢવાની ઘટના તાજેતરમાં બની હતી. આ ઘટના લિફ્ટના ઓવરલોડિંગના કારણે બની હતી, જેમાં લિફ્ટ પહેલા અને ગ્રાઉન્ડ ફ્લોરની વચ્ચે અટકી ગઈ હતી. લિફ્ટમાં વધુ લોકો હોવાના કારણે ઓવરલોડિંગ થયું હતું, જે લિફ્ટના ખોટકાવાનું મુખ્ય કારણ બન્યું હતું. આ ઘટનામાં વેસુ ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તમામ ફસાયેલા વ્યક્તિઓને સલામત રીતે બહાર કાઢવામાં સફળ રહી. આ ઘટના લિફ્ટના નિયમિત જાળવણી અને ઓવરલોડિંગની સમસ્યાઓની ગંભીરતા દર્શાવે છે. આ પ્રકારની ઘટનાઓથી બચવા માટે લિફ્ટના નિયમિત જાળવણી, ઓવરલોડિંગની ચેતવણી અને ફાયર અને રેસ્ક્યુ ટીમની તાત્કાલિક ઉપલબ્ધતા મહત્વપૂર્ણ છે.